એક ગામની અંદર એક યુવાન હતો. યુવાને એવી ઈચ્છા થઈ કે મારે સ્વર્ગ અને નર્ક જોવા છે. એટલે એણે ભગવાનની ઉપાસના કરી, ભગવાનનું એણે તપ કર્યું. ભગવાન પ્રસન્ન થયા. ભગવાન કહે છે કે માગ યુવાન, તને શું આપું? પેલો યુવાન કહે છે, પ્રભુ તમે જો ખરેખર પ્રસન્ન થયા હોય અને આપવા જ માંગતા હોય તો મારે બે વસ્તુ છે. કહે શું છે? મારે સ્વર્ગ અને નર્કને જોવા છે. બધા લોકો અહીંયા વાતો કરે છે સ્વર્ગ આવવું હોય, નર્ક આવવું હોય, તો મારે જોવું છે કે સ્વર્ગ કેવું હોય, નર્ક કેવું હોય. ભગવાન કહે છે થોડા દિવસ માટે રાહ જો, તને લઈ જઈશ. પેલો માણસ કહે છે જે પ્રભુ આપની ઈચ્છા. સમય વ્યતીત થયો અને એ સમયાંતર વીતો એટલે ભગવાન વળી પાછા આવીને કહે છે કે એ ભાઈ, એ યુવાન, તારે સ્વર્ગ અને નર્ક જોવા છે ને? ચાલ હું તને સ્વર્ગ અને નર્ક બતાવું. પણ ભગવાન કહે છે પેલા તારે શું જોવું છે? કે મને સ્વર્ગ જોવું છે કે નર્ક જોવું છે? તો યુવાન જરા ચિંતિત બન્યો, પેલા શું જોવું? અંતે વિચાર કર્યો પેલા નર્ક જોઈ લઉં. નર્ક પેલા જોઈ લઉં એટલે છેલ્લે સ્વર્ગ સારું મળે જોવા. પ્રભુ એક કામ કરો, પેલા મને નર્ક બતાવો. ચાલ લઈ ગયા. ભગવાન એને વિમાનમાં બેસાડી નર્કલોકમાં લઈ જાય છે. નર્કલોકમાં લઈ જાય છે. નર્કલોકમાં જેને જ્યાં પ્રવેશ કરે તો મોટા મોટા ઓરડાઓ છે અને મોટા મોટા ઓરડાની અંદર મોટા મોટા તપેલાઓ ભરી ભરીને ભાત ભાતના પકવાન બનાવ્યા છે. મોટા મોટા થાળ ભર્યા છે. અનેક જીવાત્માઓ છે, પણ જીવાત્મા બધા રડે છે. શા માટે? ભાત ભાતના પકવાન બનાવ્યા છે. 32 ભાતના પકવાનના આમ કટિબદ્ધ લાઈનોમાં થાળ પડ્યા છે, પણ જેટલા જીવાત્માઓ છે એમાંનો એક પણ જીવાત્મા ભૂખ લાગે છે, ઈચ્છાઓ થાય છે કે હું આ પકવાન ખાઉં, પણ એ પકવાનને જમી નથી શકતો. કારણ નર્કના લોકોની એક વ્યથા છે, ત્યાં બધું છે, પાણી છે, સ્વાદ અનુસાર ભોજનો છે, બધું છે, પણ નર્કના લોકોના હાથ સીધા છે. કોણીએથી કે કાંડેથી હાથ વળતા જ નથી. ખાવું કેમ? એટલે બધા જીવાત્માઓ રડે છે. એટલે પેલો યુવાન ભગવાનને કહે છે, પ્રભુ આ તો કેવી તમારી લીલા, આટલું બધું ભોજન બનાવો છો, આ જીવાત્માઓ સામે બેઠા છે, આ બધું છે, પણ જીવાત્માઓ ખાઈ ન શકે તો આ? ભગવાન કહે છે ભાઈ આનું નામ નર્ક છે, હવે મને સ્વર્ગ બતાવો. ચાલ હવે સ્વર્ગમાં લઈ જાઓ. ભગવાન તેથી એને લઈને સ્વર્ગમાં જાય છે. સ્વર્ગમાં જાય, જેવું દ્રશ્ય નર્કમાં જોયું આવું જ દ્રશ્ય એને સ્વર્ગમાં જોયું. સ્વર્ગમાં પણ એટલા જ ભાત ભાતના પકવાન છે, બધી વસ્તુઓ છે. ત્યાંના માણસોના હાથે સીધા છે, એના હાથે કોણીથી વળતા નથી. એટલે પેલો યુવાન કહે છે પ્રભુ તો સ્વર્ગમાં નર્કમાં ફેર શું? આ તો બે સરખું છે, આમાં ક્યાં કઈ વાંધો છે?
નર્કમાં લોકોના હાથ સીધા છે, ત્યાં પણ આટલા પકવાન છે. સ્વર્ગમાં પણ લોકોના હાથ સીધા છે, આટલા જ પકવાન છે, કોઈ ખાઈ ન શકે. તો આ સ્વર્ગ અને નર્કમાં ફેરે શું છે? ભગવાન કહે છે સ્વર્ગમાં ફેર છે, ચાલ તને બતાવું. ભગવાન યુવાનને ઓરડામાં લઈ જાય છે અને દેખાડે છે, જોઈ લે આ સ્વર્ગ છે. કેમ કે સ્વર્ગના લોકોના હાથ સીધા છે છતાં પણ ખાઈ શકે છે. શા માટે? સ્વર્ગના લોકો બે વ્યક્તિ સામસામા બેસી ગયા અને જે સામેવાળો માણસ છે એ સામે બેઠો એને ખવડાવે, સામે બેઠેલો માણસ એની સામેના માણસને ખવડાવે. આ પૃથ્વીમાં જેને જમાડીને જમતા આવડે ને એને અહીંયા સ્વર્ગ છે, ન ખાતા આવડે તો અહીંયા જ નર્ક છે સાહેબ. જો જમાડીને જમતા આવડે તો અહીંયા સ્વર્ગ છે, બાકી ઉપરની તો ક્યાં ખબર છે શું છે. જીવન જીવતા આવડે તો આ પૃથ્વી જ આપણા માટે સ્વર્ગ છે. આપણે એમ કહીએ છીએ કે અમારે સ્વર્ગમાં જવું છે, અમારે સ્વર્ગમાં જવું છે. ભગવાનને એટલી પ્રાર્થના કરો કે તમને એટલા સદવિચારો આપે, એટલી બુદ્ધિ આપે, એવું સારું જીવન આપે કે તમે જ્યાં હો ત્યાં સ્વર્ગ બની જાય. તમે જ્યાં છો ત્યાં સ્વર્ગ બની જાય. પણ આપણે તો એક જ વાત, અમારે સ્વર્ગમાં જવું છે, સ્વર્ગમાં જવું છે.